જે વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલ, તલાટી-કમ-મંત્રી, જુનિયર ક્લાર્ક અથવા CCE ની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અથવા કોઈ પણ ક્લાસ 3ની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તો એના માટે ICE Rajkot સંસ્થા આપના માટે લઈને આવ્યું છે એક ઓફલાઈન ડેડિકેટેડ બેચ, કે જેની અંદર આપને એક સાથે 15 વિષયોનો અભ્યાસ કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ બેચની વિશેષતાની વાત કરીએ તો આ બેચમાં જુઓ તો કે ગણિત, રીઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી જેવા વિષયોનો તલસ્પર્શી અને રસાળ શૈલીની અંદર અભ્યાસ કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ટેસ્ટની વાત કરીએ તો ડેઇલી, વીકલી, સબ્જેક્ટિવ અને મોક ટેસ્ટનો સરસ મજાનો અભ્યાસ કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, તેમજ ડેઇલી રીડિંગ શેડ્યુલ પણ આપને આપવામાં આવશે. સાથોસાથ વાત કરીએ તો mind power, memory technique, recalling method, smart skill પ્રેક્ટિસથી અભ્યાસ કરવામાં આવશે અને એનસીઆરટી અને જીસીઆરટી નો અભ્યાસ તો ખરો જ. આની અંદર એપ્લિકેશનનો એક્સેસ અને one to one counselling session પણ આપણને આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ બેચમાં ઈડબ્લ્યુએસ અને ઓબીસી ના ઉમેદવારોને સરકારી સહાય મળવા પાત્ર છે. આ બેચનો સમય છે સાંજે 4થી તે 6. તો આ ફ્રી ડેમો લેક્ચરની અંદર ભાગ લેવા માટે અત્યારે જ નીચે આપેલ નંબર ઉપર કોલ કરો, આપની ફ્રી રજિસ્ટ્રેશન સીટ બુક કરો અને આપની સફળતાને સુનિશ્ચિત કરો.